સોના ચાંદી કે સંપત્તિની જાણકારી કોઈને વેચવી મુસીબત સાબિત થઈ રહી છે. Junagadh ના ચોરવાડની આ ઘટના છે કે જ્યાં જાણભેદુએ એક નિવૃત્ત સરકારી કર્મચારીને લૂંટી લીધો છે અને સાત આરોપીની પોલીસે ધરપકડ કરી છે. કઈ રીતે લૂંટી લીધો છે, કેવી રીતે આ ઘટના બની છે, જોઈશું આ અહેવાલમાં.
સૌરાષ્ટ્રના જામનગર, Junagadh, ભાવનગર, રાજકોટ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં પોલીસ રાત્રિ પેટ્રોલિંગના દાવા તો મોટા કરે છે, પરંતુ બેફામ બનેલા તસ્કરો ઘરફોડ, વાહન ચોરી કે જ્વેલરીની દુકાનમાં બાકોરા પાડીને થતી ચોરી અટકવાનું નામ જ નથી લેતી. Junagadh જિલ્લાના ચોરવાડ પોલીસ સ્ટેશન હેઠળ આવતા ગડુ ગામમાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાડતી એક ઘટના સામે આવી. ખેરા ગામ રોડ પર આવેલા શાંતિનગરમાં તસ્કરોએ ભારે આતંક મચાવ્યો. સિંચાઈ વિભાગના એક નિવૃત્ત કર્મચારીને માર મારીને લૂંટી લીધા. લૂંટારુઓ પહેલેથી જાણતા હતા કે સતીશગીરી ગોસ્વામી એકલવાયુ જીવન જીવે છે, જેથી મધરાતે મકાનની ગ્રીલ તોડી ચોરીના ઈરાદે એક ટોળકી અંદર પ્રવેશી. શિયાળાની ઠંડી અને સુમસામ રાતમાં ધડાકાભેર ગ્રીલ તૂટવાનો અવાજ સાંભળીને સતીશગીરી ગોસ્વામી જાગી ગયા. જોકે લૂંટારૂ ટોળકીના ત્રણેય સભ્યોએ મળીને સતીશગીરી પ્રતિકાર કરે તે પહેલા જ દબોચી લઈને સખત માર માર્યો. ગળદા પાટુના મારથી અધમુવા થયેલા સતીશગીરીના મકાનના અંદરના ભાગમાં આવેલી તિજોરી તોડીને અગિયાર તોલા સોનાના દાગીના લૂંટીને ટોળકી ફરાર પણ થઈ ગઈ. આ લૂંટારુએ જતા જતા સતીશગીરીને કોઈને જાણ કરે તો મારી નાખવાની ધમકી પણ આપી. જોકે સવારે ભોગ બનનાર સતીશગીરીએ ચોરવાડ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ લૂંટની ફરિયાદ દાખલ કરાવી. ચોરવાડ પોલીસને ટેકનિકલ પુરાવા અને ચોક્કસ બાતમીદારોની મદદથી આરોપીઓનું પગેરું વેરાવળની આસપાસ મળ્યું, જેથી પોલીસે લૂંટારૂ ટોળકીના તમામ સાતે શખ્સોને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આરોપીઓ વિરુદ્ધ સતીશગીરી એકલા રહેતા હોવાનું અને તેમની પાસે સોનું હોવા અંગે પહેલેથી જ જાણતા હતા.
આ આરોપીઓની એમો જોઈએ તો જે ફરિયાદી છે સતીશગીરી, તે ગડુના શાંતિનગર વિસ્તારમાં એકલવાયુ જીવન જીવતા હતા. પોતે નિવૃત્ત સિનિયર સિટીઝન છે, ઇરિગેશનમાં પટ્ટાવાળા તરીકે ફરજ બજાવતા હતા અને બે હજાર સોળમાં રિટાયર્ડ થયેલ હતા. આ વ્યક્તિ પોતાના ફેમિલીમાં એકલવાયુ જીવન જીવતા હતા એ બાબતના એના ફેમિલી બાયોડેટાથી મિલન અને વસીમ બંને પરિચિત હતા. જેથી એકાદ બે પ્રસંગોમાં પોતે આ બંને આરોપીઓએ ફરિયાદી સતીશગીરી સાથે પરિચય કેળવી અગાઉ એકાદ વખત થોડા દિવસો અગાઉ ફરિયાદી પાસેથી પચાસ હજાર રૂપિયા ઉછીના માગેલ, પરંતુ ફરિયાદીએ પૈસા આપવાની ના પાડેલ. ત્યારબાદ આ બંને આરોપીઓએ પ્લાનિંગ કરેલ કે ફરિયાદી પાસે સારા એવા પ્રમાણમાં સોનું છે અને પોતે એકલવાયુ જીવન જીવે છે, જેથી તેમની સાથે પરિચય કેળવી અને અવારનવાર તેમના ઘરે કોઈને કોઈ કારણોસર જતા.
ચોરવાડ પોલીસની ત્વરિત કાર્યવાહી બાદ મળેલા આરોપીઓ પૈકી મિલન અને વસીમ પહેલાથી જ સતીશગીરીને જાણતા હતા. એકવાર પચાસ હજાર રૂપિયાની માંગણી કરનાર આરોપીઓ સતીશગીરીના ઘરે અવારનવાર આવી ચૂક્યા છે. આ કેસમાં પોલીસે બે મુખ્ય આરોપી મિલન વરજાંગ જોટવા અને વસીમ કરમતીની સાથે જ રાજમગન ચૌહાણ અને કાના લખમણ મેરોડાને ઝડપી પાડ્યા છે. આ ઉપરાંત લૂંટમાં મદદગારી કરનાર અનિલ ઉર્ફ રાણો દામજી સોલંકી, કમલેશ ચંદુલાલ પરમાર અને છગનબાબુ સોલંકીની પણ ધરપકડ કરવામાં આવી છે. આ લૂંટારૂ ટોળકીને ઝડપીને પોલીસે લૂંટાયેલો તમામ અગિયાર તોલા સોનાનો મુદ્દામાલ અને ઘરના દસ્તાવેજો જપ્ત કર્યા છે.
બે થી અઢી વાગ્યાના ગાળામાં આ આરોપીઓએ અન્ય જે આરો ચાર આરોપીઓ છે તેની મદદ લઈ અને સતીશગીરીના ઘરે જઈ તાળું તોડી અને તેમ ત્યાં લૂંટ કરેલી હતી. લૂંટ આ જે લૂંટ બનનો બનાવ બનેલ તેમાં જે સોનાના દાગીનાનો મુદ્દામાલ ગયેલ તે સંપૂર્ણ મુદ્દામાલ આ આરોપીઓ પાસેથી રિકવર કરવામાં આવેલ છે. તેમજ હાલ આ ગુનાની તપાસ છે એ M N Katariya P I Shri Chorwad કરી રહેલ છે.
આ ઝડપાયેલા સાતેય શખ્સો અગાઉ કોઈ ચોરી, લૂંટ કે અન્ય ગુનામાં સંડોવાયેલા છે કે કેમ તે અંગે પણ પોલીસને હાલ કોઈ માહિતી નથી મળી. જોકે ચોરવાડ પોલીસે તમામ લૂંટારુઓને રિમાન્ડ મેળવીને ગુનાહિત ઇતિહાસ અને લૂંટમાં વધુ કોઈ શખ્સોની મદદગારી છે કે કેમ તે અંગે પણ વધુ પૂછપરછ હાથ ધરશે. અતુલ વ્યાસ, Gujarat first, Junagadh.